Rajkot જિલ્લાના dhorajiમાં સોયાબીનની ટેકાના ભાવે ખરીદીમાં મોટી બબાલ જે સામે આવી છે. આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે સેન્ટરના મજૂરો પૈસા પડાવતા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યમાં નવ નવેમ્બરથી સરકારે ટેકાના ભાવે સોયાબીનની ખરીદી શરૂ થઈ હતી, પરંતુ ગઈકાલે dhorajiના જમારવડ ગામ સેન્ટરના મજૂરો અને ખેડૂતો વચ્ચે બબાલ જે છે સામે આવી છે, જેમાં ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે કે સેન્ટર પર મજૂરો સીધી રીતે પૈસા પડાવે છે, જેને કારણે વાત માત્ર પૈસા પડાવવાની નહીં પણ આખા સિસ્ટમ પર જે છે સવાલો ઉઠી રહ્યા છે. તાલુકા ભાજપ પ્રમુખે પોતે સોયાબીનની ખરીદી સેન્ટર પર પહોંચી ત્યાં હોબાળો મચાવ્યો હતો, જે પ્રમુખ અધિકારીઓ અને મજૂરો પર આક્ષેપ લગાવ્યા હતા કે તે બાદ આપણે જોયું કે મામલો જે છે ગરમાયો હતો, જે બાદ હવે ખેડૂતોએ પોતે સ્વીકાર્યું છે કે અમારી જોડે કોઈ પણ પ્રકારે છેતરપિંડી કરવામાં આવતી નથી અને કોઈ પણ જાતના પૈસા જે છે પડાવવા આવતા નથી. સાંભળીએ તે ખેડૂતોનું શું કહેવું છે અને નજર કરીએ દ્રશ્યો પર.
તમારું નામ અને વિગત.
મારું નામ ઢાકેચા મગનલાલ મંજીભાઈ છે. મારું ગામ મોટી પરબડી. અહીંયા કાલે જે હોબાળો થયો કે આમ કરે છે, મજૂરો પૈસા લે છે, અમારી પાસેથી કોઈ મજૂરે ક્યાંય પૈસા લીધા નથી અને ખરીદી વ્યવસ્થિત થાય છે, હાઈક્લાસ થાય છે, ઉતાવળથી થાય છે. પંદર દિવસમાં સો દોઢસો વાહનનો તોલ થઈ જાય અને રેગ્યુલર ખેડૂતને ક્યાંય અહીંયા હેરાન કોઈ કરતા નથી. સંઘની સોયાબીનની સંઘ ખરીદી કરે છે અને સંઘની ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે અને સંઘની અંદર કે કોઈ પણ અહીંયા અમને ખેડૂતને કોઈ હેરાન કરતા નથી. અને અમારું વ્યવસ્થા બહુ સારી છે, બીજે બધા કરતાં અમારી વ્યવસ્થા dhorajiમાં આપણી વ્યવસ્થા બહુ સારી છે અને ખેડ
વ્યવસ્થા કેવી? આજે ખરીદી ચાલુ થઈ, ખેડૂતો કેવા ખુશ?
બહુ ખુશ છે. અને બધાય એક એક ખેડૂતના તમે અભિપ્રાય લઈ લ્યો, કોઈ ખેડૂતને ક્યાંય કોઈ હેરાન ટોલિયાય નથી કરતા અને કોઈ સાહેબી નથી કરતા. અને હાઈ ક્લાસ માલ ચોખ્ખો લઈને આવે, પણ માલ નબળો લઈને આવે તો બધું થાય. બાકી અત્યારે એક એક ખેડૂતને કોઈનું રિજેક્ટ નથી થયું કે કોઈ બધાને માલ એ ચોખ્ખા ચાંદી જેવા માલ છે.
નામ અને વિગત.
મારું નામ નિકુંજ વેકરિયા છે. હું અહીંયા સોયાબીન વેચવા વેચાણ માટે આવેલો છું. અહીંયા ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. ખૂબ સારી પ્રક્રિયા ચાલુ રહી છે અને ખેડૂતોને કોઈ અહીંયા જાતની તકલીફ નથી. પણ કાલે એવા વાવડ મળ્યા કે અહીંયા મજૂરો દ્વારા પૈસા લેવાની ને એવી બાબતથી ઝઘડો થયો હતો અને સેન્ટર બંધ કરવાની વાત અમુક ખેડૂતો દ્વારા થઈ રહી હતી. આ બધી પાયા વિહોણી વાતો છે. અહીંયા કોઈ જાતનું મજૂરો દ્વારા પૈસા લેવામાં આવતા નથી. ખેડૂતો પોતાની સ્વેચ્છાએ કોઈ મજૂર ઉતરાઈના પૈસા દે તો એ વસ્તુ અલગ છે, એ સિવાયનું કોઈ અહીંયા માંગણી કરવામાં આવતી નથી. આવી રીતની ખોટી બાબત કરીને તમે સેન્ટર બંધ કરે, બીજા ખેડૂતોને તકલીફ પડે એવું કાર્ય ના કરો, એવું ખેડૂતોને મારી અપીલ છે કે ખોટી પાયા વિહાણી વાત ન કરવી. મજૂર સાથે તમે જે ભાવ ઠેરાવીને તમારી મજૂરાઈ ઉતરાવાની મજૂરાઈ દેવાની હોય એ તમે દેવા તમારે કટિબદ્ધ છે. એમાં કોઈ સેન્ટર નહીં કે એને ખોટી વાત કરીને તમે ગેરમાર્ગે દોરો નહીં અને સેન્ટર શાંતિથી ચાલે એવી બધા કરીએ, સાથ આપે.
આજે ટેકાના ભાવે ફરી સોયાબીનની ખરીદી શરૂ થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતો રાહત અનુભવી રહ્યા છે. પણ એક ખેડૂતે ટકોર કરી છે અને કહ્યું છે કે કેટલાક ખેડૂતો ખોટી અને પાયા વિહોણી વાત કરી આક્ષેપો લગાવી રહ્યા છે, કેમ કે ખોટી ફરિયાદ કરવાથી હોબાળો મચાવવા બીજા અન્ય ખેડૂતોને જેના કારણે તકલીફ પડી રહી છે. જે મજૂરો સાથે તમે ભાવ નક્કી કર્યો છે ને તમારે તેને મજૂરી દેવાની હોય, પણ તે મુદ્દાને બીજી દિશામાં લઈ જઈ તમે ગેરમાર્ગે દોરવાનું કામ જે છે અન્ય ખેડૂતો કરી રહ્યા છે અને જેના કારણે બીજા ખેડૂતોને તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. હવે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.